નમસ્કાર મિત્રો, આરાધના ગુજરાતી ન્યૂઝમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે ગુજરાતના દિવસભરના મહત્વના સમાચારો પર નજર નાખીશું. આજે ખેડૂતો માટે રાહતના સમાચાર છે, તો બીજી તરફ ભરૂચ અને મોડાસામાં બનેલી દુર્ઘટનાઓના કારણે ગમગીનીનો માહોલ પણ છે. સાથે જ સોનાના ભાવ અને બજારની સ્થિતિ પર પણ વાત કરીશું. તો આજનો દિવસ ખરેખર બે અલગ અલગ ચહેરા લઈને આવ્યો છે. અમુક લોકો માટે રાહત અને ખુશી, તો અમુક લોકો માટે દુઃખદ પડકારો. ચાલો આ બધા સમાચારોને વિસ્તારથી સમજીએ. પણ એ પહેલાં, જો તમને અમારું કામ ગમતું હોય તો આ વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારા વિચારો અમને કોમેન્ટમાં પણ જરૂર જણાવજો. તો સૌથી પહેલાં વાત કરીએ આપણા અન્નદાતા એટલે કે ખેડૂતોની. કૃષિ જગતમાં આજે શું શું નવી હલચલ થઈ, ચાલો એના પર એક નજર કરીએ. શરૂઆત કરીએ કપાસના બજારથી. અત્યારે છે ને કપાસના ખેડૂતો માટે થોડી અસમંજસની સ્થિતિ છે, કારણ કે બજારમાં તેમને બે અલગ અલગ ભાવ મળી રહ્યા છે. અહીંયા જુઓ, આંકડા બધું જ કહી દે છે. એક તરફ ખુલ્લા બજારમાં વેપારીઓ પ્રતિ ક્વિન્ટલ માંડ 1400થી 1500 રૂપિયા આપી રહ્યા છે અને બીજી તરફ સરકારી સંસ્થા સીસીઆઈ એટલે કે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા 1622 રૂપિયાનો ભાવ આપી રહી છે. મતલબ કે સરકારી ખરીદીમાં ખેડૂતોને સીધો ફાયદો થઈ રહ્યો છે અને આ એક મોટી રાહતની વાત છે. અને રાહત ફક્ત કપાસના ખેડૂતો માટે જ નથી, સરકાર બીજા પાક માટે પણ મદદ કરી રહી છે. જેમ કે ઉત્તર ગુજરાતના ખેડૂતોને બટાકાના બિયારણ માટે સહાય મળશે. મકાઈ, બાજરી અને જુવારની એમએસપી પર સીધી ખરીદી પણ શરૂ થઈ ગઈ છે. અને હા, જે યુરિયા ખાતર માટે લાંબી લાઈનો લાગતી હતી, એનો સપ્લાય પણ હવે ધીમે ધીમે નોર્મલ થઈ રહ્યો છે. જો કે આ બધા સારા સમાચાર વચ્ચે એક ચેતવણી પણ છે. શેરડીના ભાવને લઈને કૃષિ ખર્ચ અને કિંમત પંચના ચેરમેનનું કહેવું છે કે ભાવમાં બહુ વધારે વધારો ન થવો જોઈએ. કેમ? કારણ કે એનાથી ખાંડ મિલોને પણ નુકસાન થાય અને લાંબા ગાળે ખેડૂતોને પણ. એટલે કે સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. ખેડૂતો માટે તો રાહતના સમાચાર હતા, પણ દિવસની કેટલીક ઘટનાઓ એવી પણ હતી જેણે સામાન્ય જનતાને હચમચાવી દીધી. ચાલો હવે એ દુઃખદ સમાચારો પર એક નજર કરીએ. દિવસની સૌથી મોટી અને દુઃખદ ખબર ભરૂચના દહેજ જીઆઈડીસીમાંથી આવી. ત્યાં એક ફાર્મા કંપનીમાં ભયંકર બ્લાસ્ટ થયો. આ બ્લાસ્ટ એટલો ગંભીર હતો કે એમાં બે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો અને 20 કરતાં પણ વધુ લોકો ઘાયલ થયા છે. આ ઘટના ફરી એકવાર ઔદ્યોગિક વિસ્તારોમાં સુરક્ષાના મુદ્દા પર ગંભીર સવાલો ઊભા કરે છે. આવી જ એક બીજી અત્યંત દુઃખદ ઘટના અરવલ્લી જિલ્લાના મોડાસા પાસેથી સામે આવી, જ્યાં હાઈવે પર ચાલતી એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગી ગઈ. આ ખરેખર ખૂબ જ હૃદયદ્રાવક ઘટના હતી, કારણ કે આ આગમાં એક જ પરિવારના ચાર સભ્યોના મૃત્યુ થયા, જેમાં એક નવજાત બાળક પણ હતું. આ ઘટનાથી આખા પંથકમાં શોકનો માહોલ છે.
આ મોટી દુર્ઘટનાઓ સિવાય પણ કેટલાક બીજા મહત્વના અપડેટ્સ છે. અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે અને સોનાના ભાવ આસમાને પહોંચી ગયા છે, જેનાથી મધ્યમ વર્ગના પરિવારોનું બજેટ ખોરવાઈ ગયું છે. બીજી બાજુ ઇથોપિયામાં ફાટેલા જ્વાળામુખીની રાખ ભારતના વાતાવરણ સુધી પહોંચી છે, જેના કારણે સાવચેતીના ભાગરૂપે કેટલીક ફ્લાઇટ્સ પણ કેન્સલ કરાઈ છે. અને ગોંડલના ચકચારી અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં કોર્ટે આરોપીના જામીન ફગાવી દીધા છે.
ચાલો, હવે વાત કરીએ બજારની. ખાસ કરીને ઊંઝા એપીએમસી, જે મસાલા પાકો માટે એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ ગણાય છે, ત્યાં આજે શું ભાવો રહ્યા એના પર એક નજર નાખીએ. આ માહિતી ખેડૂત મિત્રો માટે ખૂબ જ કામની છે.
તો આ રહ્યા આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ. તમે જોઈ શકો છો કે જીરાનો ભાવ પ્રતિ 20 કિલોએ 4200 રૂપિયાને પણ પાર કરી ગયો છે. ઈસબગુલ અને અજમાના ભાવ પણ ઘણા સારા ચાલી રહ્યા છે. આ આંકડા જોઈને ખેડૂતો નક્કી કરી શકે છે કે તેમને પાક ક્યારે વેચવો. તો આનો સીધો મતલબ શું થયો? જે ખેડૂતો પાસે જીરું અને ઈસબગુલનો સ્ટોક પડ્યો છે, એમને અત્યારે વેચવાથી સારો નફો મળી શકે છે. અને જેમને બજારના ઉતારચઢાવનું જોખમ નથી લેવું, એમના માટે મકાઈ, બાજરી અને જુવાર એમએસપી પર વેચવાનો સુરક્ષિત વિકલ્પ તો છે જ.
તો ચાલો, હવે ફટાફટ આજના આખા દિવસના સમાચારોનો સારાંશ જોઈ લઈએ કે મુખ્ય શું શું જાણવા મળ્યું.
આજે આપણે મુખ્યત્વે ત્રણ બાબતો જોઈ. પહેલું, સરકારની દખલગીરીથી ખેડૂતોને રાહત મળી રહી છે. બીજું, જાહેર સલામતીને લઈને હજુ પણ ગંભીર જોખમો છે, જે દુર્ઘટનાઓ પરથી સ્પષ્ટ થાય છે. અને ત્રીજું, બજાર ખૂબ જ અસ્થિર છે, પછી એ સોના ચાંદીનું હોય કે જીરું વરિયાળીનું.
અને અંતમાં એક સવાલ જે વિચારવા જેવો છે. એક તરફ સરકાર મદદ કરીને સ્થિતિ સુધારવાનો પ્રયાસ કરી રહી છે અને બીજી તરફ અણધારી આફતો અને બજારની ઉથલપાથલ છે. આ વિરોધાભાસી ચિત્ર ગુજરાતના આવનારા સમય માટે શું ઇશારો કરી રહ્યું છે? આશા છે કે તમને આજનું આ વિશ્લેષણ ગમ્યું હશે. જો હા, તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગરવી ગુજરાત.